જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે બધા મિત્રો અમારા ભાઈઓ ઘરે આવ્યા છે તો અમે બહુ ખુશ છીએ.
માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ વાલા મિત્રો. તો જોઈ શકો છો આપણા યુટ્યુબ પરિવાર મિત્રોમાંથી આપણા દિનેશભાઈ પધાર્યા છે. પહેલાં કાલે તો દિનેશભાઈ એક સરસ મજાની સરપ્રાઈઝ લઈને આવ્યા હતા. મને તો ખ્યાલ નહોતો, પણ જ્યારે બસમાં બેઠા ત્યાંથી સુરતથી નીકળ્યા પછી મને કોલ કર્યો કે જીતુભાઈ હું આવું છું અમદાવાદ. તો હું તો એકદમ શોક થઈ ગયો કે ભાઈ આ ભાઈ એકદમ ક્યાંથી આવે, એકદમ મેં કીધું ક્યાંથી આવશે, મેં કીધું ના આવો, પહેલાં તો હું માનતો જ નહોતો, પણ આવી ગયા એકદમ અચાનક મારી મુલાકાત કરવા કે ભાઈને મળવા જવું છે, તો આવી ગયા છે. તો આ છે આપણા દિનેશભાઈ. પછી આ છે આપણા અઠ્ઠાવન વર્ષના બાબલા, આપણા વડીલ યુટ્યુબર, એટલે કે આપણા બાબલાની મોજ આપણા દશરથભાઈ કલેજા કડીવાળા. અને આ છે આપણા મિસ્ટર ગોગા આઈડીવાળા મારા ભાઈ, એટલે કે મારા ફૈબાના દીકરા. અને આ છે આપણા મસૂદજી ગોગાના બિગ ફેન એવા મસૂદજી કોમેડી કિંગ. અને આ છે આપણા મગનજીની મોજ એવા આપણા ગોવિંદભાઈ. અને બધા મિત્રો અમે મળ્યા આજે સરસ મજાના. અને દશરથભાઈ તો આવવાનું ના પાડતા હતા, પણ મને સરપ્રાઈઝ આપી દીધી કે તમે મારા ત્યાંથી બહાર નીકળી ગયા છો મારા સેટેલાઇટમાંથી, પણ હવે હું તમને હેક કર્યા વગર પકડ્યા વગર નહીં રહું. તો આજે મને હેક કરી લીધો એમણે. હું સવારે ઉઠ્યો નહોતો, પણ દશરથભાઈ અહીંયા પહોંચી ગયા હતા મિત્રો. તો બધા મળ્યા, આનંદ મંગલનો મોજ કરી, જે મળ્યા અને જે પ્રેમભાવ આવ્યો, જે પ્રેમભાવ મળ્યો એ બહુ સરસ મળ્યો. અમારા દશરથભાઈ તરફથી, મારા દિનેશભાઈ તરફથી, અમારા સંજયભાઈ, મસૂરજી, ગોવિંદજી, આ બધા મિત્રો અમે ભેગા થયા અને સરસ મજાની મોજ કરી, મજા આવી. તો મિત્રો આવો સાથ સહકાર સપોર્ટ આપતા રહેજો અને બધાય દરેક યુટ્યુબ પરિવાર મિત્રો અને આવી રીતે સરસ મજાનો સાથ સહકાર અને સપોર્ટ બનાવી રાખજો. એકબીજા પ્રત્યે પ્રેમ ભાવ સરસ મજાનો બનાવી રાખજો. અને આવો પ્રેમ જે આપણે યુટ્યુબ પરિવાર મિત્રો સાથે જે બંધાયેલો છે બધા જોડે, એ પ્રેમ કોઈ દિવસ ઓછો ના થવા દેતા. યુટ્યુબની લાગણીથી નહીં, સપોર્ટની લાગણીથી નહીં, પણ મિત્રતા મનની લાગણીથી રાખજો.
જીતુભાઈ કલેજાને ત્યારના મારે શિકાર બનાવવા હતા, એટલે હું એક શિકારી છું. લગભગ બધા યુટ્યુબરોને જ્યારે હું એમ કહી દઉં, જ્યારે જે યુટ્યુબરને કે આ શિકારી તમે ગમે ત્યારે શિકાર કરશે, એ તો એમને વહેલી સવારે જ પકડું છું, કારણ કે દરેક માણસ કોઈ પણ ક્યારે પકડવું હોય તો વહેલી સવારે જ પકડાય. એટલે એમને કોઈ પણ જાતની જાણ કર્યા વગર સરપ્રાઈઝ આપી અને આ ડીએમ નો દબદબો આને જ કહેવાય કે એમને ખબર નહોતી કે હું એમના ત્યાં આવી રહ્યો છું.
ચાલો આપણે એવા અઠાવન વર્ષના બાબલા છે યુટ્યુબની અંદર, આપણા મિત્રોની અંદર જેને ધૂમ મચાવી છે, તમે જોયા હોય, ના જોયા હોય, જાણ્યા હોય, અજાણ્યા હોય, એવા આપણા મિત્ર દશરથભાઈ ડીએમ નો દબદબો. તો એમને
અપાર પ્રેમ અપાર લાગણી અને મને એટલી ખબર પડે કે લોહીનો સંબંધ નથી, આ લાગણીની યારી છે મારા વાલા. અમારા જીતુભાઈ કલેજા પહેલી વાર મને જ્યારે એમને કોમેન્ટ કરી, હું ઓળખતો નહોતો, પછી મને એમને ભરપૂર સપોર્ટ કર્યો. પછી મને ખ્યાલ આવ્યો કે આટલું બધું સપોર્ટ મને કોણ કરી રહ્યું છે. ત્યાં એ વખતે મને ખબર નહીં હોય કે આવનાર ભવિષ્ય મને આ જીતુભાઈને ત્યાં લઈ આવશે. અને આજે એમના અપાર પ્રેમે મને આજે અમદાવાદ સુધી ખેંચી લાવ્યો છે. આમ તો મારે આજની ગણતરી કંઈક અલગ હતી, મારા સાઈટ ઉપર એક મિટિંગ હતી, પણ અમારા દિનેશભાઈ ત્યાં સુરતથી આવ્યા. તો દિનેશભાઈ સુરત સુરત મૂકીને અહીંયા એમના સાથે મળી શકતા હોય તો હું તો માત્ર ને માત્ર ચાલીસ પચાસ કિલોમીટર દૂર હતો, તો કેમ નહીં? આજે મારા જીતુભાઈને હું આજે એવા દિલથી મળવા આવ્યો છું. અને મારે એક લેંગ્વેજ પડી હતી, કાયમ હું એમને કોમેન્ટમાં કહેતો કે જીતુભાઈ હું તમારો શિકાર કરીશ. એ જીતુભાઈ એવું કહેતા કે હું તમને કડીમાં, મેં કીધું જીતુભાઈ કડીમાં આવશો તો તમે મારું સેટેલાઇટ નહીં કરી શકો. મને જીતુભાઈ એવું કીધેલું કે તમારું સેટેલાઇટ હેંગ કરીશ. અને એવું બન્યું કે મારે કડીના આઉટ સ્ટેશન જવાનું થયું અને જીતુભાઈ એક ટૂંકું મારી અને કડીમાં આવીને વયા ગયા. એટલે મારે ખાસ આજે જીતુભાઈને મળવા આવવું પડ્યું છે. જીતુભાઈ બહુ મજા આવી, આપના પ્રેમે મને હર હંમેશ મારા હૃદયમાં તમારું આગવું સ્થાન છે. અમારા જીતુભાઈને સપોર્ટ કરજો, મારા દિલથી સપોર્ટ કરજો, એ મારી પ્રભુ પ્રાર્થના છે. અને મજબૂત એમનું કામકાજ છે. આજે તમે આજે ઠાકોરની કોઈ પણ જગ્યાએ તમે જોજો ત્યારે ખાસ ને ખાસ એમનું કામકાજ એવું જ હશે કે દરેકે સપોર્ટ કરે છે વાલા. તો આપણે ખાલી માત્ર ને માત્ર યુટ્યુબમાંથી સપોર્ટ કરવાનો છે, કોઈ નાણાંમાં નથી માગી રહ્યા, માત્ર સપોર્ટ માગી રહ્યા છે. મજબૂત સપોર્ટ આપજો.
હું તમને બીજું જેનો પરિચય આપું છું એવા આપણે બીજા મિત્ર સંજયભાઈ.
હા,
તો જય માતાજી મિત્રો, અમારા જીતુભાઈ અમારા મોટા ભાઈ છે, તો એમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. નવો નવો સપોર્ટ કરતા રહેજો, કારણ કે જીતુભાઈને સપોર્ટ કરજો. જીતુભાઈ બધાને સપોર્ટ કરે છે, અમને પણ જીતુભાઈ ફૂલ સપોર્ટ કરે છે. તમે બધા જીતુભાઈને સપોર્ટ કરતા રહેજો મિત્રો.
તમારી ચેનલનું નામ?
અમારી ચેનલ છે અમારા ગોગાવાળા, અમારી ચેનલ પણ સપોર્ટ કરતા રહેજો મિત્રો. જય ગોગા મહારાજ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, રાધે
જય દ્વારકાધીશ. અમારા જીતુભાઈને ફૂલ સપોર્ટ કરતા રહેજો. ચેનલનું નામ છે એમ આર ગોગાવાળા, સપોર્ટ કરતા રહેજો અને ખાસ જીતુભાઈને સપોર્ટ કરતા.
અને અમારા જીતુભાઈને અમે આજે એવા એવા ભાવથી ભર્યા છીએ. આ બ્લોગ બનાવવાનું કોઈ મગજમાં પણ નહોતું, બ્લોગ તો બનાવ્યો અચાનક. બાકી અમારા જીતુભાઈ એમની મોજ, એમનો હસતો ખીલતો ચહેરો, અને હું એમને બહુ બહુ જ હેરાન કરું છું, પણ આજે મને એમને એમનો ચહેરા ઉપર ક્યાંય ઓશીકો નથી આવવા દીધો. એટલે મોજે મોજ, મોજે મોજ વાળા.
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
તો ચાલો
યુટ્યુબ પરિવાર મિત્રોની મોજે મોજ.
તમને બે મિનિટની એક સલાહ આપવાની, સલાહ નથી પણ હું તમને વિનંતી કરું છું કે યુટ્યુબ ફેમિલીને હું એવા આશા રાખું છું કે આપણે આજે કોમેડી આજે ચેનલ જે જીતુભાઈ અમદાવાદવાળા એમને સપોર્ટની જરૂર છે મિત્રો, અને સપોર્ટ કરજો.
ઠાકોરભાઈ
હું એવી તમારી પાસે માતાજી પાસે પ્રાર્થના કરું છું તમને કે જીતુભાઈને સપોર્ટ કરતા રહેજો.
મજબૂત સપોર્ટ
જીતુભાઈને ખરેખર સપોર્ટની જરૂર છે.
ખાસ જરૂર છે,
હું એમના ઘરે હું અને દશરથભાઈ જોઈને આવ્યા છીએ કે એની પરિસ્થિતિ નથી, એને બાળકો હજી નાના છે, એ પોતે હેન્ડીકેપ છે અને એમને સપોર્ટની જરૂર છે. તો હું તમામ તમામ યુટ્યુબ મિત્રો ને એવી આશા રાખું છું, તમામ યુટ્યુબને એવી આશા રાખું છું કે જીતુભાઈની ચેનલને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ.
સપોર્ટ કરજો વાલા.
સપોર્ટ કરજો.
જીતુભાઈને.
વાળા.
મજબૂત સપોર્ટ જોઈએ છે અમારા જીતુભાઈને.
હા, અને બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો.
આજે ઠાકોર એ એ પણ તમામ યુટ્યુબરો જાણતા અજાણતા દરેકની ચેનલમાં જઈ અને મજબૂત વિરાટ કોમ્પિટિટિવ સ્ટ્રેન્થ જેવો મજબૂત સપોર્ટ કરે છે અમારા. આપ પણ બધા મજબૂત જીતુભાઈને સપોર્ટ જોઈએ. જય હો.
અમે રૂપિયાનો સપોર્ટ નથી કરતા, ઓનલી ફોર એમના વ્યૂ વધે, એમના વિડીયો જુઓ એવું અમે તમારી પાસે આશા રાખીએ છીએ. જય દ્વારકાધીશ. વિડીયો કેવો લાગ્યો છે તો મિત્રો કોમેન્ટ કરજો અને સપોર્ટ કરજો.